બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે એકદમ ઝડપથી બની જાય અને સ્વાદમાં સરસ લાગે તેવો ચોખાનો એક નવો નાસ્તો. તો તેના માટે આપણે લીધી છે આ બધી સામગ્રી. અને પહેલાં લઈશું આપણે એક વાટકી ચોખાનો લોટ, જે ખીસું માટે આપણે ઝીણો લોટ આવે છે તે લીધો છે. હવે આપણે આ એક કપ છાશ લીધી છે, તેને આપણે આ ચોખાના લોટમાં આ રીતે એડ કરતી જવાની છે અને લાવતા જવાનું છે અને બેટર રેડી કરવાનું છે. જરૂર પૂરતું આપણે પાણી એડ કરીશું, થોડું થોડું પાણી પહેલાં એડ કરીશું. આપણે એક કપ પાણી એડ કર્યું છે આમાં. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે આપણે બેટર બનાવીશું. આપણે બે કપ પાણી આમાં એડ કર્યું છે. આપણે આપણે એકદમ ઢીલું પણ નથી બેટર બનાવવાનું અને બહુ કડક પણ નથી બનાવવાનું. હવે આપણે આમાં જરૂર પૂરતા શાકભાજી એડ કરીશું. તો આદુની પેસ્ટ છે એક ચમચી જેટલી, તેને એડ કરી દઈશું. આ ઝીણા ચારથી પાંચ નંગ મરચાં આપણે કાપી લીધા છે, તેને પણ એડ કરી દઈશું. અને આપણે આ કોબીને ખમણીને લીધી છે, તેને પણ એડ કરી દઈશું. આ એક નંગ ટમેટું ઝીણું કાપી લીધું છે, તેને એડ કરી દઈશું. આમાં તમને જે કોઈ પસંદના શાકભાજી હોય તે લઈ શકો છો. અને એક નંગ ડુંગળી આપણે ઝીણી ખમણી લીધી છે, તેને એડ કરી દઈશું. અને ઝીણી કોથમરી પણ સુધારી લીધી છે, તેને એડ કરી દઈશું. સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું. હવે બધું જ મિક્સ કરી લઈશું સારી રીતે. આ રીતનું બેટર આપણે બનાવવાનું છે. ચપટીક આપણે ખાવાનું સોડા જે આવે છે, બેકિંગ સોડા, તેને એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું આ રીતે.
આ રીતની આપણે પેન લેવાની છે જે નોનસ્ટિક હોય, એટલે કે આપણે આ ઢોસા તવી લીધી છે, નોનસ્ટિક લેવાની છે. હવે આપણે આ રીતે એક થોડુંક એવું તેલ લગાવી લઈશું. આમાં બહુ તેલની જરૂર પડતી નથી. આ નાસ્તો આપણો એકદમ ઓછા તેલમાં બની જાય છે અને ખાવામાં એકદમ હેલ્ધી હોય છે. આ રીતે તેલ લગાવી લઈશું. થોડાક આપણે તલના દાણા આ રીતે લગાવી લઈશું. હવે જે આપણે બેટર રેડી કરીને રાખ્યું છે તેને આપણે આ રીતે રાખી દઈશું. હવે ધીમા ગેસે આપણે એને થોડી વાર માટે ચડવા દઈશું. આ રીતે ઢાંકી દઈશું. હવે આપણે ઢાંકણ લઈ લઈશું. હવે આપણે એક એક ડીશ લઈશું આ રીતે અને આપણે આ રીતે રાખી અને તેને આપણે આ રીતે લઈ લેવાનું છે. તેલ લગાવી લઈશું. થોડા આપણે તલના દાણા લગાવી લઈશું આ રીતે. અને જે આપણે આ નાસ્તા માટે આપણે પોટલું રેડી કર્યો છે તેને આ રીતે આપણે બીજી સાઈડ રાખી દઈશું અને બીજી સાઈડ પણ ચડવા દઈશું થોડી વાર. બનીને રેડી છે આપણો નાસ્તો. આ જ રીતે આપણે બીજા બનાવી લઈશું. આ જ રીતે આપણે બીજા પણ બનાવી લઈશું.